મિત્રો, ઇન્ડિયા gathbandhan હેઠળ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે મિત્રો ગુજરાતમાં પણ સીટ શેરિંગ કર્યું છે. આ સાથે બીજા એવા છ રાજ્ય છે કે જ્યાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે સીટ શેરિંગ કર્યું છે. મળતી માહિતી મુજબ મિત્રો, આમ આદમી પાર્ટી ગુજરાતમાં બે સીટ પર ચૂંટણી લડવાની છે અને બાકીની ચોવીસ સીટ પર કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડશે. આ બે સીટ મિત્રો આમ આદમી પાર્ટીએ ઉમેદવાર પણ જાહેર કરી દીધા છે. એક ભાવનગરથી બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા ચૂંટણી લડવાના છે, તો ભરૂચથી મિત્રો જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા, આદિવાસી નેતા છે, તેઓ ચૂંટણી લડવાના છે. હવે મિત્રો, અહીંયા ભરૂચ સીટ છે ત્યાં કોકડું ગૂંચવાયું છે, કેમ કે અહેમદ પટેલના પુત્રી અને પુત્ર બંને ત્યાંથી મિત્રો ચૂંટણી લડવા માટે માંગે છે અને તેઓ કોંગ્રેસની સીટ પરથી ચૂંટણી લડવાના છે એવા સમાચાર મળી રહ્યા હતા. ફૈઝલ પટેલ કે જે અહેમદ પટેલના પુત્ર છે તેમણે તો મિત્રો ટ્વીટ પણ કર્યું હતું કે રાહુલ ગાંધી સાથે તેમને વાત થઈ છે અને તેઓ ચૂંટણી લડવાના છે. હજી ગઈકાલે જ તેમણે આ માહિતી આપી હતી. આ સાથે મિત્રો નવી માહિતી એ પણ જાણવા મળી છે કે ગુજરાતમાં ચાર વિધાનસભાની પેટા ચૂંટણી મળી રહી છે, તેમાં પણ કદાચ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી gathbandhan કરી શકે છે, જેના સમાચાર એક બે દિવસમાં આવશે એવું આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ કહ્યું હતું. વિસાવદર સીટ કે જે ત્યાંથી ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીના ભૂતપૂર્વ ધારાસભ્ય હતા, તેઓ રાજીનામું આપીને હાલમાં ભાજપમાં ગયા છે. ત્યાં એવી પણ વાત મળી રહી છે કે ગોપાલ ઇટાલિયા અથવા તો રેશમા પટેલ કે પછી ઈસુદાન ગઢવી ત્યાંથી ચૂંટણી લડી શકે તેમ છે. વિસાવદર પર જો મિત્રો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંનેનું gathbandhan થાય છે તો અહીંયા આમ આદમી પાર્ટીને ખૂબ મોટો ફાયદો થવાની શક્યતા રહેલી છે.